પોરબંદરમાં પણ કંઈક આ જ પ્રકારની ઘટના. પોરબંદરના કુતિયાણામાં વેકરી ગામે રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. પાણીમાં ફસાયેલા પાંચ લોકોનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. વેકરી ગામમાંથી કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરથી ફસાયેલા લોકોને બચાવવામાં આવ્યા. પોરબંદરના કુતિયાણાની ઘટના. વેકરી ગામમાં કેટલાક લોકો ફસાઈ ચૂક્યા હતા. એ તમામ ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. પાંચ લોકો જે ફસાયેલા હતા તેમને કોસ્ટગાર્ડના હેલિકોપ્ટરથી બહાર કાઢવામાં આવ્યા. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા અલ્પેશ. અલ્પેશ, કઈ રીતે લોકો ફસાઈ ચૂક્યા હતા અને કેટલી કેટલા સમયમાં તેમનું રેસ્ક્યુ કરાયું?
હાજી, જાણવા મળતી માહિતી મુજબ ઉપરવાસમાં પડેલ વરસાદના હિસાબે ઘેડે કુતિયાણા ઘેડની અંદર આવેલ વેકરી ગામે પાંચ થી છ લોકો, જે પાંચ થી ચાર થી પાંચ લોકો વાડી વિસ્તારની અંદર ફસાયેલા હતા, તેને રેસ્ક્યુ કરવા માટે કંટ્રોલ રૂમમાં ફોન આવતા ફાયર બ્રિગેડની ટીમ પહોંચવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ફાયર બ્રિગેડની ટીમ પહોંચી શકે તેમ નથી, એટલે કોસ્ટગાર્ડના કોસ્ટગાર્ડની મદદ લેવામાં આવી હતી અને કોસ્ટગાર્ડના હેલિકોપ્ટર દ્વારા તે પાંચ લોકોનો જીવ બચાવવામાં આવ્યો હતો અને તેને સહી સલામત સ્થળે પહોંચાડવામાં આવ્યા હતા. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો પોરબંદરના કુતિયાણામાં પણ જોરદાર વરસાદ વરસી રહ્યો છે. ચારે બાજુ વરસાદી સ્થિતિ અને પરિણામે કેટલાક લોકો ફસાયેલા હોવાની ઘટના પણ બની હતી કુતિયાણાના વેકરી ગામે, જ્યાંથી આ પાંચ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. પાણીમાં ફસાઈ ચૂક્યા હતા આ પાંચ લોકો, જેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.